હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગોળવાળા પેંડા. ડાયાબિટીસવાળા છે ને એ ખાઈ શકે, ગોળ ખવાય એનાથી, ખાંડ વધારે મીઠી હોય એટલે તેના માટે બનાવશું. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. પેંડા બનાવવા માટે આપણે એક પેન લઈશું, એમાં થોડુંક પાણી નાખી દેવાનું એટલે દૂધ તમારું ચોટે નહીં. આવી રીતે આમ કરી એટલે પાણીવાળી પેન થઈ જાય. ને હવે એમાં આપણે દૂધ નાખશું એક બાઉલ. પછી તમારે બનાવવા એ પ્રમાણે દૂધ નાખવાનું. દૂધ આપણું ગરમ થઈ જાય પછી એક બાઉલ આપણે મિલ્ક પાવડર નાખી દઈશું. એક બાઉલ આપણે દૂધ લીધું ને એક બાઉલ આપણે મિલ્ક પાવડર લીધો. થોડુંક ગરમ થાય પછી નાખીએ ને તો ગાંઠા ન પડે, અંદર ગાંઠ જામી જાય ને એ ન થાય. મસ્ત હલાવી લેવાનું, સતત એને આમ હલાવતું રહેવાનું. સતત આમ હલાવતા રહેશું ને એટલે 10 મિનિટ થશે ને તો ઘટ થઈ જશે ને આ સાઈડમાં જે જે ચોટે ને એ આમ લેતું જવાનું. આમ લેતા જઈએ અને મિક્સ કરતું જવાનું. એની હિસાબે છે ને પેંડામાં મસ્ત આમ ટેસ્ટ બહુ સરસ આવે. આવો મસ્ત બની જાય. 10થી 15 મિનિટ હલાવશો ને તમે તો આવું મસ્ત બની જશે. મેં 15થી 20 મિનિટ થવા દીધું હતું ને પછી એમાં ગોળ નાખી દેવાનો. આ મેં 1.5 ચમચી લીધો છે. પછી મીઠાશ તમારી હિસાબે તમે કરી શકો. હવે આને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. ગોળ નાખીએ ને એટલે પાછું પાણી છૂટે એટલે આવું ઢીલું થઈ જાય. પાછું એને આપણે 5 મિનિટ હલાવશું એટલે પાછું જેવું માવો બન્યો તેવો બની જાય પછી જ બંધ કરવાનું, તો જ પેંડા મસ્ત વરસે આપણા.
પહેલેથી દૂધમાં આપણે નાખી દઈશું ને તો દૂધ તમારું ફાટી જશે. દૂધને ગોળ મિક્સ કરીને તમે ગરમ કરો ને તો એ ફાટી જાય, પણ પછી આવી રીતે છેલ્લે નાખવાનો. હવે એમાં આપણે 3થી 4 એલચીનો પાવડર નાખી દઈશું. તમે આમાં જાયફળ પણ નાખી શકો, આમાં જાયફળ પણ તમે નાખી શકો. હવે આપણે એને થોડુંક ઠંડુ થવા દઈશું. મસ્ત આવું ઠંડુ થઈ જવું જોઈએ જવું ને આવું કેવું કણીદાર બન્યું મસ્ત જો. હવે એને આપણે થોડોક ઘીવાળો હાથ કરવાના વચ્ચે લગાવવાનો, થોડોક ઘીવાળો હાથ કરવાના વચ્ચે એટલું લઈ લેવાનું. આ થોડું થોડું હજી ગરમ છે, હજી ઠંડુ થાય ને એટલે મસ્ત બનશે. આવી રીતે આપણે પેંડા બનાવી લઈએ. તમારે જે શેપ આપવો હોય એ આપી શકો. આ ગોળ ગોળ વારી લેવાના. પછી આપણે આ લાડુ બનાવીએ ને એનું આવે આ બીબું, એનાથી આપણે આમ ડિઝાઇન પાડશું. આ બહાર મળે ને એવા જ પેંડા આપણા તૈયાર થઈ જાય. એની ઉપર આપણે પિસ્તા મૂકશું. તૈયાર છે આપણા ગોળવાળા પેંડા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.